હેલો ફ્રેન્ડ, તમને બધાને જય માતાજી. સ્વાગત છે એક અમારા બ્લોગમાં. ઘણા સમય પછી તો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હમણાંથી બ્લોગ નથી બનાવતા, ખાલી રીલ્સ બનાવતા હતા. એટલા માટે આપણે આજ બ્લોગ બનાવ્યા બનાવવાનો છે. કેમ કે આપણે આવી ગયા છીએ બિલ્લા. બિલ્લા આવ્યા એટલે મારા પપ્પાને એને લાડ બધી વાડી છે, એટલા માટે આપણે વાડીએ પણ આટો મારવા આવી ગયા છીએ. અને આ બાજુ તો સરસ મજાના તલ વાવ્યા છે અને આ બાજુ છે મસ્ત મજાની ડુંગળી. એટલે કેમ કે ડુંગળીને એવું વાવેલું છે અને આપણે વાડીએ આટો મારવા તો આપણે આવવું જ પડે. આપણે સુરત હતા એટલા માટે આપણે આરવીબેન સ્કૂલમાં ભણવા નથી જતા. એટલે છે ને વેકેશન પડવું પડવું થયું હતું, એટલે મારા મમ્મી કે વેકેશન કરવા આવી જાઓ, એટલે મેં વેકેશન કરવા આવી ગયા છે. અને આ છે કાંજી, એટલી કાંજી વાવેલી છે થોડીક. આમાંથી ડુંગળી, તો ડુંગળી વેચી દીધી છે અને બીજી ડુંગળીનો ઘેરો આપણે તૈયાર થઈ ગયો છે. અને આ છે સરસ મજાના મોગરા. મોગરા તો છે પણ છે ને ખડ બહુ છે, એનું શું કરશું? જો મોગરાનું બી પણ મસ્ત વાવેલું છે, લાલ મોગરાનું બી છે. કેવા મસ્ત મસ્ત ફૂલડા થઈ ગયા છે મોટા મોટા. જો, હે હા, બી થયા. બી કેટલું મોંઘું આવે. જો સરસ મજાના મોગરા થઈ ગયા છે. હજી પાકવા દેવું પડશે, કાચું છે હજી. હજી થોડોક સમય પાકશે, હજી એક બે પાણ પાહે ને પછી પાકી જાહે. મને જાજી ખબર તો નથી, જે લોકોને વાડી હોય એ લોકોને વધારે ખબર હોય. કેમ કે આપણે હવે વાડીએ આવવાનું બંધ થઈ ગયું છે, આપણે વહી ગઈ છીએ હા રે, એટલે આપણે બહુ ઓછા વાડીએ આવી. ને આ જો સરસ મજાની કાંજી. મારા પપ્પાને એને છે પચાસ વીઘા વાડી, એટલે આવું બધું વાવ્યા કરે થોડું થોડું નહીં. અને આ બાજુ છે માલનો સારો, એક ગાય રાખે છે, ભેંસ રાખે છે, બે બળદિયા છે, એવું બધું રાખે છે મારા મમ્મી પપ્પાની. કેમ કે વાડી હોય એટલે માલઢોરે રાખવા પડે, તો નીણ આપણી હોય તો પછી વેચી દેવાય નહીં. એટલા માટે આપણે માલ રાખીએ તો આપણે દૂધ છાશ લેવું ન પડે, ઘી આપણે લઈ જવાનું હોય. <laughs> એટલે મારા મમ્મીની ઘી નથી ખાતા, ઘી તો અમે સુરત લઈ જઈએ છીએ. ને આ છે ઝાડ. હાલો નાગલ ન જવું. આ છે ઝાડ સરસ મજાની. અને ઓલી બાજુ પણ વાવેલું છે સરસ મજાના તલ. તો ત્યાં તો જે બીજો ઘેરો વાવ્યો છે ને એમાં તલમાં ફૂલડા આવી ગયા છે. તલ છે ને ચીકણા બહુ હોય હો, નીંદતા હોય ને તારે ખાવામાં હારા, મુખવાસ કરવાનો ત્યારે હારી હાની બનાવવાની હોય એની તલની. એટલે છે ને આમ કામ કરવું બહુ ઓલું છે. એને વાઢવાના, પછી એના પૂળો વાળવાનો, પછી એના ઉભડા કરવાના, પછી એને ખખેરવાના અને પછી એની હાની બને, એવું થાય. ખાવાની મજા આવી જાય હાની, પણ કામ બહુ અઘરું પડે. આ છે એટલી ઝાડ જો ખિસકોલી જાય, જો જો વહી ગઈ. તો આ હતી અમારા પપ્પાની વાડી. કેવી લાગી કમેન્ટ કરી દેજો. તો આપણા ઘણા બ્લોગ વાડીના આવવાના છે અને આપણા ઘણા બ્લોગ બનાવવાના છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, tata.